Delhi કૂચને લઈને ફરી એકવાર શંભુ બોર્ડર પર ખેડૂત અને પોલીસ વચ્ચે અથડામણ થઈ હતી. શંભુ બોર્ડરથી દિલ્હી જવા માટે 101 ખેડૂતોનું એક જૂથ રવાના થયું, પરંતુ પોલીસે તેમને અટકાવવા માટે વોટર કેનન અને ટીયર ગેસના સેલ છોડ્યા. આ દરમિયાન હરિયાણા સરકારે અંબાલાના કેટલાક વિસ્તારોમાં ઇન્ટરનેટ સેવા બંધ કરી સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક કરવાનો નિર્દેશ આપ્યો.
પંજાબ અને હરિયાણાના બોર્ડર પર સ્થિત શંભુ બોર્ડર પર ફરી એકવાર અથડામણના દ્રશ્યો સર્જાયા હતા. શંભુ બોર્ડરથી દિલ્હી જવા મક્કમ દેખાતા ખેડૂતો પોતાની માંગને લઈ પ્રશાસન સામે અડગ જોવા મળ્યા. પદયાત્રા દ્વારા દિલ્હી પહોંચાડવાનો પ્રયાસ કરી રહેલા 101 ખેડૂતોના એક જૂથ પર વોટર કેનન અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. ટીયર ગેસના સેલથી કેટલાક ખેડૂતો ઘાયલ થયા, જે બાદ સાથી ખેડૂતોએ ઘાયલ ખેડૂતોને સ્ટ્રેચર પર ઉપાડી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા. આ દરમિયાન હરિયાણા સરકારે અંબાલાના કેટલાક વિસ્તારોમાં ઇન્ટરનેટ સેવાઓ બંધ કરવાનો આદેશ આપ્યો. વાસ્તવમાં આ વિસ્તારમાં 17 ડિસેમ્બર સુધી ઇન્ટરનેટ સેવાઓ બંધ રાખવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે.
हाँ, जत्था बुला लिया हमने, वापस बुला लिया। दोनों फोरमों ने निर्णय। लगभग 17-18 घायल की खबर मिल रही है हमें। हाँ, अब आगे क्या करेंगे सर? आगे का निर्णय बैठ के दोनों फोरम करेंगे।
दिल्ली जाके धरना देना है तो कृपया करके आप परमिशन अप्लाई कर दें और परमिशन यदि मिलती है तो हम आपके साथ खुद आपको वहां तक छोड़ के आएंगे। नंबर 2, ये जो रास्ता बंद है जहां हम खड़े हैं, ये 24 जुलाई सुप्रीम कोर्ट ने स्टेटस को मेंटेन करने के लिए उसके आदेश हैं।
શંભુ બોર્ડરથી દિલ્હી તરફ ખેડૂતોની વિરોધ કૂચ ફરી શરૂ થવાના કલાકો પહેલા હરિયાણા સરકારે શનિવારે જાહેર શાંતિ જાળવવા માટે અંબાલા જિલ્લાના 12 ગામોમાં મોબાઈલ ઇન્ટરનેટ અને બલ્ક એસએમએસ સેવાઓ બંધ કરી દીધી હતી. પ્રશાસને ચિંતા વ્યક્ત કરતા કહ્યું હતું કે ખેડૂત આંદોલનના નામે અંબાલા જિલ્લાના અમુક સંવેદનશીલ વિસ્તારમાં અશાંતિ અને ખાનગી સંપત્તિને નુકસાન અને જાહેર શાંતિ અને સૌહાર્દને ખલેલ પહોંચાડવાની ઘટનાઓ બની શકે છે.
हमको रास्ता देना चाहिए। ऐसे हमारे जो अधिकार हैं दिल्ली की राजधानी के जाके आंदोलन करने के, ऐसे इसको दबाने का काम ना किया जाए। जैसे आपने ये बैरिकेड लोहे के बनाए हुए हैं, ये दूसरी तरफ पत्थर की दीवार बनाई गई है, ऐसे हमारी आवाज को ना कुचला जाए। हमारे देश के 50% लोग खेतीबाड़ी सेक्टर से जुड़े हुए हैं। ये 50% लोग हमारे देश के खेतीबाड़ी सेक्टर से जुड़े हुए हैं। इनकी आवाज को कुचला नहीं जा सकता।
તો બીજી તરફ હરિયાણા પંજાબની શંભુ બોર્ડરથી નીકળેલા 101 ખેડૂતોના સમૂહને માત્ર 2 કલાક બાદ પરત બોલાવવામાં આવ્યો હતો. બપોરે 12 વાગે ખેડૂતો દિલ્હી જવા રવાના થયા, પરંતુ પોલીસે તેમને ઘગ્ગર નદી પર પુલ પર બેરિકેડ પર રોક્યા હતા. પોલીસ સાથે 40 મિનિટ સુધી દલીલબાજી બાદ ખેડૂતોએ બેરિકેડ તોડવાનો પ્રયાસ કર્યો. આ પછી પોલીસે ટીયર ગેસ અને વોટર કેનનનો ઉપયોગ કર્યો, જેમાં 10 ખેડૂતો ઘાયલ થયા. ખેડૂતોનો આરોપ છે કે પોલીસે રોકેટ લોન્ચરથી બોમ્બ અને ગોળીઓ છોડી હતી, તો બીજી તરફ વોટર કેનનમાં ઘગ્ગર નદીના ગંદા અને કેમિકલયુક્ત પાણીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સાથે જ યુનાઇટેડ કિસાન મોરચાના અનેક ખેડૂતો પોતાની માંગ સાથે સતત 19 દિવસથી ખનૌરી બોર્ડર પર આમરણાંત ઉપવાસ પર બેઠા છે. હાલ તેમના સ્વાસ્થ્યને લઈ દરેક ખેડૂતો ચિંતિત છે અને પોતાની માંગ પર અડગ છે. Bureau report, GST.